આ ઘટના દરમિયાન ઝપાઝપી થતાં રાહદારી યુવાનના હાથમાં બ્લેડ વાગી હતી અને પંદર જેટલા ટાંકા આવ્યા હતા. આ ઘટના બાદ પીડિતાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક એક તરફી પ્રેમમાં પાગલ યુવાનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે યુવતીનો જીવ બચાવનાર રાહદારી યુવાનનું ઉચ્ચ પોલીસ કર્મીઓએ સન્માન કરી તેની હિંમતને બિરદાવી હતી. આ અંગે ડીસીપી પિનાકિન પરમારે માહિતી આપતા જણાવ્યું કે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઝોન ત્રણ વિસ્તારના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જે વસ્તા દેવડી રોડ શાંતિ નિકેતન સોસાયટીની સામે સવારે આઠ ત્રીસ એક બનાવ બનવા બન્યો હતો, જેમાં એક યુવતી તેની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી તે દરમિયાન દીપુન જૈના નામનો શખ્સ આવીને લેડીઝનો હાથ ખેંચી લઈને જતો હતો. આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ યુવકને સવાલો પૂછવાના પ્રયત્ન કર્યા, યુવકે ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને જે યુવતી હતી તેના ગળા ઉપર મૂકીને ધમકી આપી હતી કે કોઈ પણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ. યુવતીના ગળે બ્લેડ મૂકી દીધું હોવાનું જોતા જ શાંતિનિકેતન સોસાયટીની આસપાસ રહેતા ચિંતન પટેલ નામના એક યુવકે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી તેને ધક્કો મારતા યુવતીને છોડી દીધી હતી, જેથી યુવતી ભાગી ગઈ હતી. પરંતુ દીપુન સાથે ઝપાઝપી કરતા તેના હાથમાં રહેલી બ્લેડ ચિંતન પટેલના હાથ ઉપર વાગતા તેમના હાથ ઉપર પંદર ટાંકા આવ્યા હતા. આ અંગે પોલીસને જ્યારે ખબર પડી ત્યારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને મહિધરપુરા પોલીસની ટીમે તપાસ હાથ ધરી રેલવે સ્ટેશનથી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી દીપુન ઘટનાને અંજામ આપી ઓડિશા ભાગી જવાની ફિરાકમાં હતો, પરંતુ પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક વખત આરોપી પોતે જે જગ્યાએ વરાછામાં રહેતો હતો ત્યાં યુવતીને લઈ ગયો હતો અને રૂમમાં સાત દિવસ પોતાની પાસે રાખી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા હતા. બાદમાં યુવતી પ્રયુક્તિથી ત્યાંથી ભાગી ગઈ હતી અને તેના બીજા સંબંધીને ત્યાં રહેવા ચાલી ગઈ હતી. પરંતુ જ્યારે આરોપીને ખબર પડી કે યુવતી કોઈ જગ્યાએ નોકરી કરે છે અને સવારે આ રસ્તેથી પસાર થાય છે તો આરોપીએ યુવતીનો પીછો કરતા કરતા તેની પાછળ આવ્યો અને તેનો હાથ ખેંચીને પોતાના ઘર તરફ લઈ જવા દબાણ કરતો હતો. પરંતુ આજુબાજુના લોકો ભેગા થઈ જતા તેણે યુવતીના ગળા પર બ્લેડ મૂકી દઈ મારી નાખવાની ધમકી આપી હતી. જોકે ચિંતન પટેલ નામના રાહદારીએ હિંમત કરતા યુવતીનો જીવ બચી ગયો હતો. આ ઘટના બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો યુવતીનો જીવ બચાવનાર રાહદારી ચિંતન પટેલની હિંમતને બિરદાવી તેનું સન્માન કર્યું હતું.
અ, તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અ, ઝોન ત્રણ વિસ્તારના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જે વસ્તાદેવડી રોડ શાંતિનિકેતન સોસાયટીની સામે સવારે સાડા આઠે એક બનાવ બનવા પામેલ હતો, જેમાં વિક્ટીમ લેડી એની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી એ દરમિયાન એક દીપુન જૈના નામનો ઈસમ આવીને લેડીઝનો હાથ પકડીને એને ખેંચીને લઈ જતો હતો. આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ ભાઈને પકડ મતલબ પૂછવાનો પ્રયત્ન કરતા એ ભાઈએ પોતાના ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને જે વિક્ટીમ બેન છે એના ગળા ઉપર મૂકીને ધમકી આપી હતી કે કોઈ પણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ. પરંતુ ચિંતન પટેલ નામના એક રહીશ છે જે શાંતિ નિકેતન સોસાયટીની આસપાસ રહે છે, એમણે પોતે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી અને એને ધક્કો મારતા જે વિક્ટીમ બેન છે એને ચુંગલમાંથી છોડાવી લી હતી અને એ જે દીપુન જૈના સાથે ઝપાઝપી કરતા જે એની બ્લેડ ચિંતનભાઈના હાથ ઉપર વાગતા તેમના હાથ ઉપર કુછ પંદર ટાંકા આવેલા છે. તો પોલીસને જ્યારે અમે જેવી ખબર પડી પોલીસ ઇમિડિયેટ રિએક્ટ કરી. આ દરમિયાન દીપુન જૈના એ જગ્યા પરથી ભાગી ગયેલ હતો, પરંતુ મહિધરપુરાની ડિસ્ટાફની ટીમે યુક્તિ પ્રયુક્તિથી આ વ્યક્તિ જે ઓરિસ્સા ભાગી જનાર હતો તેને રેલવે સ્ટેશનથી ઇમિડિયેટ દબોચી લીધેલો હતો. પોલીસ પોલીસ કસ્ટડી લીધા બાદ એને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે.